ગૌરવભાઈ પુજારા બોલો છો હાજી ગૌરવભાઈ અમારે છે ને એક વેપારીઓના નામ નું લિસ્ટ જોઈએ છે બરાબર સરનામું અને જે કઈ દુકાન હોય માર્કેટમાં નામની વિગત ને આ ઓલું છે ને કોંગ્રેસ ના બંધ નું એલાન તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી થી સીપી સાહેબે મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં ફોનમાં તો અવેલેબલ ન હોય કારણ કે આપડે તો દર વખતે વેપારીઓનું નું રજીસ્ટર વાઇઝ છે ને ફાડતા હોય હા અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે તો મારે તાત્કાલિક જરૂર છે તાત્કાલિક તો કેમ જવું તમને પોચું માંથી મારે એક જ માનો ને કાલ સુધી મને મળી જાય ને તો ચાલે ટ્રાય કરી દો કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો અમે દર વખતે પોચ બુક હોય ને હા એ પોચ બુક અમારી હોય સાડા ત્રણસો વેપારી હે નહીં પણ સાંભળો તમે તૈયાર કરો ગમે ત્યારે કઈ માં કઈ જાહેરાત કરવાની હોય આ માં ગ્રુપ માં તો તમે

પણ એટલા બધા ફોટા પાડવા એ ને એટલે તમને કહું તમે નો ટાઈમ આપો ને તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી હશે ટ્રાય કરી દઉં દાદા કારણ કે અમારે શું છે પરમ દિવસે અમે બંધ રાખવાના છીએ કારણ કે સેન્સેટીવ છે કોન્ટેક અને પેઢી નું નામ જે મેઇન મેન હોય ત્રણસો બધાની જરૂર નથી પચીસ ત્રીસ સેવા મને આપો અને પીડીએફ આપો તો વધારે સારું અને ગમે તે રીતે કાલ મને સવાર સુધી આપશો કાલ બાર વાગ્યા સુધી હા તો વાંધો ને હું તમને બંધ નું પેલા ઘણી વાર ગયું પણ આવી રીતના કોઈ ડેટા મંગાણો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધમાં સાથ નહીં આપે ને તો અમે રૂબરૂ જઈને સમજાવો બંધ કરવાનું રાજકારણી કેવું હોય તો એટલે અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો તો કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે બહુ પ્રેમથી દોરાવારે ઈ લોકો એ બોલું નથી કીધું એને અમને એટલું કીધું કે જો તમને લાગણી ઉપજતી હોય

તો કોઈ પ્રશ્ન નથી તો પોલીસ ને અમારે બીજું કઈ આવે નઈ પણ જો કોઈ તમને ધમકી જાગ ધમકી આપી ને ના અહિયાં છે ને જો અહિયાં એક નિયમ છે સાંભળો અહિયાં એક નિયમ છે અહિયાં જંકશન માં કોઈ દી કોઈ ધમકી આવી નથી આની પેલા એક પી વસાવા સાહેબ હતા એમને અમારા એક એક વેપારી ઉપર વગર તપાસ કરીએ ગુનો નોંધી નાખ્યો તો પણ અમે એની સામું હાલવામાં જરા જરાય અમને અમે પ્રેમ થી જીવ દઈએ એવા માણસો છીએ વેપારી ખરા જીવ દઈ વાળા માણસો શીભાઈ સાચી વાત છે અને તો મને એનું એક લિસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે તો કાલ બાર વાગે તમને ફોન કરું કરજો કરજો જંકશન ચોકી થી છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક્ટ લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ તમારો કોન્ટેક્ટ આપ્યો એ કે અમારા પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને આવી જાય છે ઠીક છે હવે તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મરી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ આ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા I am.